ગોંડલના Ribdaમાં આજે એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. Anirudhsinh Jadejaના સમર્થનમાં ક્ષત્રિય આગેવાનો આજે ribada આવવા માટે હાકલ કરી છે. તેવામાં આ કાર્યક્રમ પહેલા Anirudhsinh Jadejaના પુત્ર સત્યજીતસિંહ જાડેજાનો એક વીડિયો સામે આવ્યો છે અને તેમણે ribada આવી રહેલા લોકોને શું આહવાન કર્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ribdaના Anirudhsinh Jadejaને તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં 4 અઠવાડિયામાં હાજર થવા હાઈકોર્ટે હુકમ કર્યો છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં Anirudhsinh Jadejaને આજીવન કેદમાંથી મુક્તિ આપવાના જેલ અધિક્ષક ટીએસ બિષ્ટના હુકમને ફગાવી દેવામાં આવ્યો છે અને Anirudhsinh Jadejaને સરેન્ડર કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. જો કે અનિરુદ્ધસિંહ જેલમાં જાય તે પહેલાં Ribdaમાં આજે એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને ગોંડલનું ribada ગામ જે છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં છે અને અહીંયા Anirudhsinh Jadejaના સમર્થનમાં એક મોટું મહાસંમેલનનું આજે આયોજન કરવામાં આવ્યું છે, જેને એક શક્તિ પ્રદર્શન તરીકે પણ જોવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ પહેલા અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહ જાડેજાએ એક વીડિયો જાહેર કરી એક નિવેદન આપ્યું છે અને તેમણે આ વીડિયો દ્વારા ribada આવી રહેલા તમામ સમર્થકોને સંદેશો આપ્યો છે. શું કહી રહ્યા છે Anirudhsinh Jadejaના પુત્ર, તેમને સાંભળીએ.
હું સત્યજીતસિંહ anirudhsinhjadeja ribda. આથી આપ સર્વેને નમ્ર નિવેદન કે અમોને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે કે આપ સૌ તમામ સમાજો દ્વારા આપની લાગણી દર્શાવવા ribada ગામે આવી રહ્યા છો. આપ બધાની લાગણી હું અને મારો પરિવાર સમજી શકીએ છીએ, પરંતુ મારી આપ સૌને વિનંતી છે કે આપ બધા ભલે ribada આવો, પરંતુ શિસ્તમાં રહીને કાયદો અને વ્યવસ્થા જાળવીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય તે બાબત તેમજ તંત્રને કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી ન થાય તે જોવાની આપણી જવાબદારી છે, જે પૂરેપૂરી નિભાવવા નમ્ર વિનંતી છે. હું તમને સ્પષ્ટતા કરવા માંગુ છું કે અમારો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે. અગાઉ પણ અમોએ કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણી તેનો આદેશ સ્વીકારેલ છે અને અમારો પરિવાર તંત્રને કાયદાકીય સહકાર આપવા માંગે છે. આપ સૌ પોતાની લાગણી દર્શાવવા અને અમને સરકારશ્રી તરફથી ન્યાય મળી રહે તેવા હેતુથી આવી રહ્યા છો.
આપ બધા મીડિયા દ્વારા સરકાર સુધી પોતાની લાગણી પહોંચાડવા માંગો છો, જે વાત ખૂબ જ સારી છે. આપ સર્વે ribada ગામે આવી રહ્યા છો તે કોઈ સરકાર કે પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિ નથી, જે આપ સર્વે ખાસ નોંધ લેશો. આપ સર્વેને ફરીથી વિનંતી કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય અને તંત્રને સહકાર આપવા મારી નમ્ર વિનંતી છે. આ વિડીયો મૂકવાનું કારણ એટલા માટે જ હતું કે મારા પિતાશ્રી તથા નાનાભાઈ રાજદીપની હાજરી ન હોય, જેથી કરીને આપણે સૌએ મારી સાથે મળીને જવાબદારી નિભાવવાની છે.
સત્યજીતસિંહ જાડેજાએ પોતાના વિડીયોમાં સંદેશ આપતા જણાવ્યું કે તેમને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળ્યું છે કે તમામ સમાજના લોકો પોતાની લાગણી દર્શાવવા માટે ribada આવી રહ્યા છે. તેમનો પરિવાર બધાની લાગણી સમજે છે, પરંતુ તેમણે સૌને નમ્ર વિનંતી કરે છે કે ribada ભલે આવો, પરંતુ શિસ્તબદ્ધ રીતે આવો. તેમણે ખાસ ભારપૂર્વક જણાવ્યું છે કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ઊભી ન થાય તે જોવાની તમામની જવાબદારી છે. તેમનો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે અને ભૂતકાળમાં પણ તેમણે કોર્ટના આદેશોનો સ્વીકાર કર્યો છે અને તેમણે વધુમાં ઉમેર્યું કે તેમનો પરિવાર તંત્રને કાયદાકીય સહકાર આપવા માંગે છે. તેમણે એક ખાસ નોંધ લેવાનું પણ કહ્યું કે ribada જે સંમેલન યોજાઈ રહ્યું છે એ કોઈ સરકાર કે રાજકીય પક્ષ વિરોધી નથી અને મહાસંમેલનનો હેતુ તેમણે સ્પષ્ટ કરતા કહ્યું કે સમર્થકો પોતાની લાગણી દર્શાવવા અને સરકાર તરફથી ન્યાય મળે તે હેતુથી આવી રહ્યા છે. તેમના પિતા અનિરુદ્ધસિંહ અને નાના ભાઈ રાજદીપસિંહની ગેરહાજરીને કારણે આ જવાબદારી તેમણે નિભાવવાની હતી અને એટલા માટે તેમણે આ વિડીયો માધ્યમથી જે ribada લોકો આવી રહ્યા છે તેમને એક સંદેશ આપ્યો છે. હાલ ribda માં સંમેલન યોજાવાનું હતું તે 2 વાગ્યાનો સમય હતો અને અત્યારે આ સંમેલન શરૂ થઈ ગયું છે અને હવે પોતપોતાના જે નિવેદનો છે તે સક્રિય આગેવાનો આપશે અને જે આ સંમેલન યોજાશે તેમાં સરકારને શું અપીલ કરે છે તે હવે જોવાનું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.